અમે આવ્યા છીએ આરાધના ધામ. આ જગ્યા સરસ છે. અમારો હેતુ કોઈ એવો નથી કે તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અમારો માત્ર હેતુ એ જ છે કે તમે દેવદર્શન કરો. જય હો આરાધના ધામ. આરાધના ધામની જગ્યા છે, સુપર જગ્યા છે. ખંભાળિયામાં આવે છે, દેવભૂમિ દ્વારકાની અંદર આવે છે અને અહીંયા એક હાલાર તીર્થ તરીકે પણ ઓળખાય છે. ખૂબ જ સરસ જગ્યા છે આરાધના ધામ. અહીંયા આવો, રહેવા, નાવા ધોવા, જમવાની સગવડ છે, પણ પૈસા આપીને, ફ્રીમાં નથી. અને આ જૈન લોકોનું છે. ખૂબ જ સરસ જગ્યા છે. હાઈવે રોડ ટચ છે. હાલાર તીર્થ સુપર જગ્યા હો, જામનગર જિલ્લાની આરાધના ધામની. જય આરાધના ધામ. આ બાજુ રોડ છે, સામે ડેમ છે સિંહણનો. સરસ જગ્યા છે, હાઈવેને કાંઠે સરસ મજાની જગ્યા છે. અને અહીં એક છોકરાઓ માટે સરસ આર્ટ ગેલેરી પણ છે, જે બપોરે 12 વાગે બંધ થઈ જાય છે અને 3 વાગે ખુલે છે. બરોબર, સરસ જગ્યા છે. આ જામનગર પરથી રોડ આવે છે અને આમ સીધો ખંભાળિયા જાય છે. આ હાઈવે રોડ માથે સરસ જગ્યા છે શ્રી હાલાર તીર્થ આરાધના ધામ. આવો અને અહીંની વિઝિટ કરો, સરસ જગ્યા છે. જય હો આરાધના ધામ.